નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું Jaydip Dholariya ધોરણ નવ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર છ પેશીઓની ચર્ચા કરીએ છીએ અને પેશીઓની ચર્ચામાં આપણે ભાગ નંબર ચાર સુધીમાં વનસ્પતિ પેશીઓની ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આપણે ભાગ નંબર પાંચની ચર્ચામાં આજે આપણે કરવાની છે પ્રાણીના પેશીઓની ચર્ચા, કે પ્રાણીઓમાં કઈ કઈ પેશીઓ આવેલી છે, કઈ જગ્યાએ આવેલી છે, શું એનું લક્ષણ છે અને શું એનું કાર્ય છે. તો જેમ વનસ્પતિ પેશીમાં આપણે જોયું એવી જ હવે આપણે આપણી પ્રાણી પેશીઓ, એટલે કે આપણામાં કયા કયા પ્રકારની પેશીઓ આવેલી છે માનવમાં, એ પેશીઓની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, પ્રાણી પેશીઓ આપણા પાઠનો બીજો ટોપિક. તો કાલે જે આપણે અગાઉના ભાગોમાં જોયા એ હજી એકવાર કહું છું, ખાસ એને મગજમાં વિચારીને સમજો, બરાબર છે? દરેક પેશીઓની રચના, લક્ષણો, કાર્યો અને આકૃતિ, આટલી વસ્તુ દરેક પેશીઓની આપણને આવડવી જોઈએ. તો એવી જ આપણે પેશીઓ શરૂઆત કરીએ પ્રાણી પેશીઓ, જેમાં આપણે સૌપ્રથમ એવો કંઈક પ્રશ્ન પૂછવામાં આવેલો છે કે કોષને ઓક્સિજનની જરૂરિયાત શા માટે હોય છે અને આ જરૂરિયાત તે કેવી રીતે સંતોષે છે? તો કોષમાં આપણે પાઠ નંબર પાંચમાં શીખી ગયા કે સજીવનો પાયાનો એકમ કોષ છે. તો એ કોષમાં રહેલું જે કણાભ સૂત્ર, એ કણાભ સૂત્રમાં પોષક દ્રવ્યોના દહન દ્વારા, એટલે કે જે આપણે ખાઈએ છીએ એનું દહન દ્વારા જે એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે, ત્યારે ઓક્સિજનની જરૂરિયાત ઊભી થાય છે કે એ ઓક્સિજન વગર એટીપી એટલે કે ઉર્જાનું નિર્માણ જ ના થાય. રેડી? તો એ ઉર્જા પૂરી પા ઓક્સિજન પૂરું પાડવાનું કાર્ય કોણ કરે છે? તો છાતીના ગતિની દ્વારા શ્વાસ, આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયા કહીએ ને, કે જેમાં આપણે શ્વાસ લઈએ ત્યારે આપણા જે ફેફસા છે એ ફેફસામાં ઓક્સિજન વાયુનો ભેગો થાય, ઓક્સિજન વાયુનો પુરવઠો પ્રાપ્ત થાય. ત્યારે તમે દસમા ધોરણમાં આવશો ત્યારે આ શ્વસન તંત્ર વ્યવસ્થિત રીતે શીખશું.
દસમા ધોરણમાં આપણે શ્વસન તંત્ર વ્યવસ્થિત રીતે શીખશું. તો એ ઓક્સિજન પછી ત્યાંથી રુધિર દ્વારા શરીરના બધા જ કોષો સુધી પહોંચાડવામાં આવે છે. એટલે કે કોષને ઓક્સિજન પૂરો પાડવા સ્નાયુ કોષો વડે છાતીની ગતિ દ્વારા શ્વાસ લેવામાં આવે છે અને આ શ્વાસ ક્રિયા દરમિયાન લેવાતો ઓક્સિજન એ ફેફસામાં અવશોષિત થઈ રુધિર દ્વારા શરીરના બધા જ કોષોમાં ઓક્સિજન પહોંચાડવામાં આવે છે. તો આ રીતે દરેક કોષો સુધી ઓક્સિજન પહોંચાડવામાં આવે છે. બરાબર છે? તો ચાલો, બસ એક એક સામાન્ય સવાલ હતો. હવે આપણે આપણે પાઠના મૂળ ટોપિક પર પાછા આવી જઈએ. તો આપણા શરીરની સૌથી પહેલામાં પહેલી પેશી શીખવાના છીએ, જેને કહેવામાં આવે છે અધિચ્છદ પેશી. શું નામ નામ આપવામાં આવ્યું છે? અધિચ્છદ પેશી. તો અધિચ્છદ પેશીના સામાન્ય લક્ષણો, રચના અને કાર્યો જણાવો. પ્રશ્ન કોમન જ રહેશે, માત્ર ને માત્ર પેશીના નામ બદલશે. તો સૌથી પહેલા એની વ્યાખ્યા આપવાની કે ભાઈ અધિચ્છદ પેશી શું કાર્ય કરી શકે છે, વ્યાખ્યા કેવી હશે એની? તો પ્રાણીના શરીરને ઢાંકતી કે બાહ્ય આવરણ સ્વરૂપે રક્ષણ આપતી પેશી, જેને અધિચ્છદ પેશી તરીકે ઓળખવામાં આવે છે. શું કીધું કે પ્રાણીના શરીરને ઢાંકતી, પ્રાણી એટલે કે આપણા શરીરને ઢાંકતી એટલે કે ત્વચા, રેડી, કે બાહ્ય આવરણ સ્વરૂપે રક્ષણ આપતી પેશી એક એટલે કઈ છે? અધિચ્છદ પેશી. એટલે તમને ખબર પડી ગઈ હશે ક્યાં આવેલી હોય છે? ત્વચાના, ત્વચામાં આવેલી હશે ને? તો જે અધિચ્છદ પેશી કીધું કે બાહ્ય આવરણ સ્વરૂપે રક્ષણ આપે છે, તે શરીરની અંદર રહેલા મોટા ભાગના અંગો અને તેમના પોલાણોને ઢાંકે છે. શું કીધું કે આપણા શરીરના ઘણા બધા અંગો છે, હૃદય, ફેફસા, મૂત્રપિંડ, યકૃત, સ્વાદુપિંડ. હવે છે આવા બધા જ અંગોને શું કરે છે? એમાં જે જગ્યા રહી હોય એ જગ્યાને ઢાંકવાનું કાર્ય, એટલે કે એક પ્રકારનું બાહ્ય રક્ષણ આપવાનું કાર્ય એ કોણ કરે છે? અધિચ્છદ પેશી કરે છે. એના સામાન્ય લક્ષણો તો ખબર પડી ગઈ છે કે શું કરશે? એકબીજા સાથે ચુસ્ત રીતે જોડાઈ જશે અને એક બાહ્ય આચ્છાદિત આવરણનું નિર્માણ કરશે કે જેથી એ અંગને અથવા તો કોઈ પણ ભાગને રક્ષણ આપી શકે, એનું જે પોલાણ છે એને ઢાંકી શકે. તો આ લક્ષણો થઈ ગયા. બધી જ અધિચ્છદ પેશીની નીચે બાહ્ય રેસામય આધાર ધરાવતી આધાર કલા હોય. એકદમ નીચે જો અધિચ્છદ પેશીની નીચે બાહ્ય રેસામય આધાર આપતી આધાર કલા એટલે શું? કે આપણા શરીરમાં રૂવાટી હોય, રૂવાટી, બધાના શરીરમાં રૂવાટી હોય ને, હાથે ને પગે ને, બરાબર છે? છોકરી હોય તો એને કાઢી નાખી હોય, બાકી હોય તો ખરા જ બધાને, બરાબર છે? તો એ રૂવાટી હોય ને એને એક પ્રકારની આધાર કલા જ કહી શકાય. એવી આ અધિચ્છદ પેશીમાં જોવા મળે છે, જે બધી જ પેશી કરતાં આને અલગ કરે છે. હવે તમને એમ થાય અધિચ્છદ પેશી શીખવી હોય તો તમારે જોઈ લેવાની આધાર કલા છે એનામાં રેશામાં યુક્ત આધાર કલા, હા તો એને અધિચ્છદ પેશી કહેવાય. અધિચ્છદ કોષો વચ્ચે સિમેન્ટ દ્રવ્ય ખૂબ જ ઓછી માત્રામાં હોય છે. સિમેન્ટ દ્રવ્ય એટલે શું? પોલાણ, વચ્ચેની જગ્યા પૂરી પાડવા માટેનું જે દ્રવ્ય. આપણે બે ઈંટ હોય, ધારો કે આપણે દિવાલ બનાવવી હોય તો આપણે બે ઈંટ ઈંટ વચ્ચે શું કરીએ? સિમેન્ટ ને રેતીનો આપણે માલ ભરીએ કે ના ભરીએ? એટલો મતલબ શું થાય કે બે જે ઈંટ વચ્ચે જગ્યા છે એ પૂરી કરી દેવાની, જેથી એની મજબૂતાઈ વધી શકે. તો અહીંયા પણ એ કોષો વચ્ચેની જગ્યા પૂરવા માટે વપરાય એને સિમેન્ટ જ કહેવાય, બરાબર છે? પણ અહીંયા સિમેન્ટ દ્રવ્ય તો ઓછી માત્રામાં જોઈએ. શું કામ? કારણ કે અધિચ્છદ પેશીના કોષો ખૂબ જ એકબીજાની નજીક ગોઠવાયેલા હોય છે, એટલા માટે સિમેન્ટ દ્રવ્ય કેવું જોશે? ખૂબ જ ઓછું. મોટા ભાગે કોષો વચ્ચે આંતરકોષીય અવકાશનો અભાવ જોવા મળશે, આંતરકોષીય અવકાશ જોવા મળશે નહીં. રચના, તો ક્યાં રચના ક્યાં ક્યાં જોવા મળશે? તો ત્વચા, મોંનું અસ્તર, અન્નનળી, રુધિરવાહિનીનું અસ્તર, ફેફસાના વાયુકોષ્ઠો, મૂત્રપિંડ નલિકા, આ બધા જ જે છે અધિચ્છદ પેશીના બનેલા છે. આ દરેકની ફરતે અધિચ્છદ પેશી આવેલી છે. જેમ કે ત્વચા હોય, મોંનું અસ્તર હોય એટલે કે અંદરનો ભાગ હોય, આપણો જે લાલ રસ ચીકણો ચીકણો અંદરનો ભાગ હોય, એટલે કે એકદમ અંદરનો ભાગ મોઢાનો. રુધિરવાહિનીનું અસ્તર હોય એટલે કે આપણા શરીરમાં અસંખ્ય રુધિરવાહિનીઓ છે એનું અસ્તર હોય, ફેફસાના વાયુકોષ્ઠો હોય કે મૂત્રપિંડ નલિકા હોય, એ દરેકે દરેક શાના બનેલા છે? અધિચ્છદ પેશીના. જો તમને આકૃતિમાં સ્પષ્ટ દેખાય છે, દેખાય છે, દરેક ભાગને ઝૂમ કરીને બતાવેલો છે, દરેક ભાગ અધિચ્છદ પેશીનો બનેલો છે. હવે એના કાર્યો શું છે કે અધિચ્છદ પેશી વિવિધ શારીરિક તંત્રોને એકબીજાથી અલગ કરવા અવરોધોનું નિર્માણ કરતી હોવાથી જે પદાર્થ શરીરમાં પ્રવેશે કે બહાર નીકળે તે અધિચ્છદના સ્તરમાંથી પસાર થાય છે. હમણાં આપણે કીધું ભાઈ આપણી ત્વચા છે અધિચ્છદ પેશીની બનેલી છે, તો આપણા ત્વચામાંથી કંઈ અંદર કે બહાર જશે તો એ અધિચ્છદ પેશીમાંથી થઈને જ જશે કે નહીં જાય? હા કે ના? તે અધિચ્છદ સ્તરમાંથી જ પસાર થશે. આથી વિવિધ પ્રકારની અધિચ્છદ પેશીના કોષો વચ્ચેની પારગમ્યતા બાહ્ય વાતાવરણ અને શરીર તેમજ શરીરના વિવિધ અંગો વચ્ચે પદાર્થોની આપલેમાં મહત્વની ભૂમિકા ભજવતી પેશી એટલે કઈ? અધિચ્છદ પેશી.
શું છે? અધિચ્છદ પેશી. એટલે અધિચ્છદ પેશીનું કાર્ય શું થયું? કે બાહ્ય રક્ષણાત્મક જે આવરણ પૂરું પાડવાનું કાર્ય છે, અંગ હોય કે બાહ્ય આવરણ હોય, તો એ કાર્ય કોણ કરશે? અધિચ્છદ પેશી. અને આ અધિચ્છદ પેશીના ત્રણ પ્રકાર છે. આ અધિચ્છદ પેશીના ત્રણ પ્રકાર છે, જેમાં સૌ પ્રથમ પ્રકાર આવશે લાદીસમ અધિચ્છદ પેશી. કઈ આવશે? લાદીસમ અધિચ્છદ પેશી. અને એ લાદીસમ અધિચ્છદ પેશીના પ્રકાર, શરીરમાં ગોઠવણી અને કાર્ય જણાવો. આ બસ આપણે અધિચ્છદ પેશી દરેક જગ્યાએ જોવા મળે છે, પણ એ અધિચ્છદ પેશી ત્રણ ભાગમાં વહેંચાયેલી હોય છે. કઈ પેશી કઈ જગ્યાએ હશે એ હવે આપણે જોઈએ. તો સૌથી પહેલી લાદીસમ અધિચ્છદ. તો લાદીસમના ફરી પાછા બે પ્રકાર પડશે. લાદીસમના ફરી પાછા બે પ્રકાર પડશે, સરળ લાદીસમ અને સ્તુત લાદીસમ. નીચે તમે આકૃતિ જોશો એટલે ઓટોમેટિક ખબર પડી જશે. સરળ લાદીસમનો મતલબ શું થશે? એક માત્ર ને માત્ર એક જ સ્તર જોવા મળશે. જ્યારે સ્તુત લાદીસમમાં શું હશે? તમને અનેક સ્તરો જોવા મળશે. અને એકદમ જે નીચેનો ભાગ છે ને આપણી ત્વચા છે, એ શું છે? આપણી ત્વચા. આ બાજુ જો સ્તુત લાદીસમ દેખાય છે, જો વાંચો એટલે ખબર પડશે. તો લાદીસમના બે પ્રકાર, સરળ લાદીસમ અને સ્તુત લાદીસમ. ગોઠવણી તો જો સરળ લાદીસમના કોષો ખૂબ જ પાતળા, ચપટા, નાજુક અને એક જ સ્તરમાં ગોઠવાયેલા હોય. જ્યારે તેના કોષો, આ જો કોષો પાતળા, ચપટા અને નાજુક તો હોય જ, પણ અનેક સ્તરોમાં સુવ્યવસ્થિત ગોઠવાયેલા હોય છે. સરળ લાદીસમ ક્યાં જોવા મળશે? રુધિરવાહિની, ફેફસાના વાયુ કોષ્ઠો, અન્નનળી અને મોંનું અસ્તર. રેડી? અને જ્યારે સ્તુત લાદીસમ ક્યાં જોવા મળશે? ત્વચાનું અધિચર્મ, એટલે કે ત્વચાનું અંદરનું ચામડું. રેડી? કાર્ય શું છે? તો પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા એ પસાર થાય છે, એટલે કે પદાર્થોનું વહન કરવું હોય ફેફસાના વાયુ કોષ્ઠોમાં કે અન્નનળીમાં, તો પસંદગીમાન પ્રવેશશીલ પટલ, એટલે આપણે પાઠ નંબર પાંચમાં ચર્ચા કરી ગયા છીએ. પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે શું? કે જરૂરિયાતો એને જ અંદર જવા દે ને જરૂરિયાતો એને જ અંદરથી બહાર નીકળવા દે, બાકી કોઈને અવર જવર કરવા દેતું નથી. અને જ્યારે સ્તુત લાદીસમ શું કરશે? કે બાહ્ય ઈજાઓ દ્વારા કાપવાથી કે ફાટવા સામે રક્ષણ આપવાનું કાર્ય કોણ કરે છે? સ્તુત લાદીસમ. કે આપણું ચામડામાં ગમે તે આપણને કોઈ ચપ્પુ વાગી જાય, કંઈ પણ વાગી જાય તો લોહી નીકળે છે, તો એ લોહી નીકળતું અટકાવવા માટે આ કોણ કાર્ય કરશે? સ્તુત લાદીસમ અધિચ્છદ પેશી. બરાબર છે? તો આ થઈ અધિચ્છદ પેશીનો પહેલો પ્રકાર લાદીસમ અધિચ્છદ. બીજો પ્રકાર આવશે સ્તંભીય અધિચ્છદ અથવા તો સ્તંભાકાર અધિચ્છદ પેશી.
શું? સ્તંભીય અધિચ્છદ અથવા તો સ્તંભાકાર અધિચ્છદ પેશી. તો સ્તંભીય એટલે આકાર પરથી જ ખબર પડે તમને. ઓલું લાદીસમ તો લાદી જેવું હોય ને, આ સ્તંભીય એટલે કે લાંબા કોષો જોવા મળશે તમને, આકૃતિમાં દેખાય છે, જુઓ છે, લાંબા કોષો જોવા મળશે. તેની લંબાઈ વધારે હોય ને પહોળાઈ કેવી હોય? ઓછી થઈ જાય. એટલે ઓલા લાદીસમને આમ ઊભા કરી દો એટલે સ્તંભ લાદીસમ થઈ જાય એમ, બરાબર છે? સ્તંભ અધિચ્છદ પેશી થઈ જાય. આ પેશી એ આંતરડાનું અંદરનું સ્તર બનાવે છે, જે અભિશોષણ તેમજ સ્ત્રાવ ક્રિયામાં મદદરૂપ થાય. શું છે? આંતરડાના અંદરનું અસ્તર હોય, અંદર આંતરડું જે આપણું છે, નાનું આંતરડું મોટું આંતરડું, એની અંદરના ભાગમાં જોવા મળે, જે અભિશોષણ અને સ્ત્રાવની ક્રિયામાં મદદરૂપ થાય. હવે અભિશોષણ અને સ્ત્રાવનું શું છે કે જ્યારે આપણે ખાધેલો ખોરાક જ્યારે નાના આંતરડામાં અને મોટા આંતરડામાંથી પસાર થાય ને, ત્યારે એમાંથી જે પાચક ઉત્સેચકો હોય, જેમ કે કાર્બો પ્રોટીન, એમિનો એસિડ હોય, પછી ગ્લુકોઝ હોય, બરાબર છે, ફેટી એસિડ હોય, આ બધાનો એને અભિશોષણ કરવાનું હોય. એ ત્યાંથી શોષી શોષણ કરીને રુધિર પેશિકાઓ દ્વારા એ શરીરના બધા જ કોષો સુધી પહોંચાડવાનું હોય. આ પણ આપણે ધોરણ દસમાં આપણે શીખીશું પાચન તંત્ર, ત્યારે આની ફરી પાછી આપણે ચર્ચા કરીશું, બરાબર છે? તો આનો પણ એક પ્રકાર છે પક્ષમલ અધિચ્છદ. પક્ષમલ અધિચ્છદ એટલે શું? કે જેની બાહ્ય સપાટીમાં, મુક્ત સપાટી ઉપર તમને પક્ષમો જોવા મળે, જો વાળ જેવી રચના દેખાય છે, તો એને શું કહેવામાં આવે છે? પક્ષમલ અધિચ્છદ. અને એ પક્ષમલ અધિચ્છદ ક્યાં આવેલી હોય છે? આપણા નાકના અંદરના ભાગમાં. જુઓ કે શ્વાસનળીમાં પક્ષમલ અધિચ્છદના પક્ષમોની ગતિ એ શ્લેષ્મને બહારની તરફ સ્થળાંતરિત કરી તે પ્રદેશને સ્વચ્છ કરવામાં મદદરૂપ થાય છે. એટલે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે નાકની અંદર પક્ષમો એટલે કે વાળ આવેલા હોય છે, જે જે હવામાં રહેલા ધૂળના રજકણોને અંદર જવા દેતા નથી અને આપણે જે શ્વાસ નળી છે એને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરે છે. તો એના માટે જવાબદાર કોણ છે? આ પક્ષમલ અધિચ્છદ, બરાબર છે? અને જે ભાગમાં કોટ ચોંટેલી હશે એને કહેવામાં આવે છે આ ચોંટેલી, એનો મતલબ કે જે અંગ સાથે ચોંટેલી હોય, જે અંગ સાથે જોડાયેલી હશે, એના આધાર કલા સાથે જોડાયેલી હશે, બરાબર છે? અને જે મુક્ત ભાગ હશે ત્યાં પક્ષમો આવેલા હોય તો એને પક્ષમલ અધિચ્છદ તરીકે ઓળખવામાં આવે છે. તો આ અધિચ્છદ પેશીનો બીજો પ્રકાર થયો સ્તંભીય અધિચ્છદ. અને ત્રીજો પ્રકાર એટલે કે ઘનાકાર અધિચ્છદ. હવે ઘનાકાર એટલે કે ચારેય બાજુ જેનું ઘનફળ હશે, રેડી, કે જે ઘનાકાર અધિચ્છદના પેશીના કોષો લંબાઈ, પહોળાઈ અને જાડાઈમાં સરખા હોય એને શું કહેવામાં આવે? ઘનાકાર અધિચ્છદ. એટલે આપણે પાસો હોય, પાસાને જો આમ મૂક્યો હોય અથવા તો આપણે કોઈ ઓલી કઈ ડેરી મિલ્ક કઈ ચોકલેટ આવે છે, ઓરિયો. ઓરિયોમાં આવવું જોઈએ ને કાંઈક ઓરિયો જેવી લાગે ને તમને તેને, ડેરી મિલ્ક ઓરિયો વાળી એના જેવી લાગે ને આમ મસ્ત મજાની, રેડી? પણ એવું હોતું નથી. અથવા તો બબલ્સ, બબલ્સ આવે એ પણ આની જેવી જ આવે ને. તો ઘના એ ચોકલેટ નથી હવે, આ ઘનાકાર અધિચ્છદ પેશી છે, એટલે બહુ ધ્યાનમાં લેવું નહીં. તો ઘનાકાર અધિચ્છદ પેશીના કોષો કેવા હોય છે? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈમાં સરખા જોવા મળે છે. આ પેશી એ મૂત્રપિંડ નલિકા અને ગાળ લાળ ગ્રંથિ શું આવેલી હોય છે? મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાનું અસ્તરનું નિર્માણ કરી યાંત્રિક આધાર પૂરો પાડે છે. મૂત્રપિંડ નલિકામાં અને લાળ ગ્રંથિમાં જોવા મળે છે. આ અધિચ્છદ કોષો વધારાની વિશિષ્ટતા તરીકે તેમની પેશીની સપાટી પર દ્રવ્યોનો સ્ત્રાવ કરીને ગ્રંથિ કોષો તરીકે કાર્ય કરે છે. શું કરે છે? ગ્રંથિ કોષો તરીકે કાર્ય કરે છે, એટલે કે વધારાનું એક યાંત્રિક આધાર આપવાનું કાર્ય કરે. અને આ ગ્રંથીય કોષોનું નિર્માણ કરતી હોવાથી એને ગ્રંથીય અધિચ્છદ પેશી પણ કહેવામાં આવે છે. એટલે એક માર્ક્સ માટે યાદ રાખવાનું કે ભાઈ ગ્રંથિ અધિચ્છદ પેશી એટલે કઈ પેશી? તો ઘનાકાર અધિચ્છદ પેશી. પડશે ખબર? તો આ હતી આપણી સૌ પ્રથમ શરીરની પહેલી પેશી કે જે શરીરનું જોડાણ, શરીરનું પોલાણ, શરીરનું રક્ષણ, બરાબર છે, શરીરના અંગોને યાંત્રિક આધાર આપવાનો હોય, બરાબર છે, શરીરને પછી શ્લેષ્મ સામે રક્ષણ આપવાનું હોય શ્વાસ નળીને, તો એ દરેક કાર્ય કરતી પેશી એટલે કે અધિચ્છદ પેશી, જે ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. કઈ કઈ? ઘનાકાર અધિચ્છદ, સ્તંભ અધિચ્છદ અને લાદીસમ અધિચ્છદ પેશી. તો આ પહેલી પેશી થઈ અધિચ્છદ પેશી. બીજી પેશી આવશે આપણી સંયોજક પેશી. બીજી પેશી કઈ આવશે આપણી? સંયોજક પેશી. હવે સંયોજક પેશી, સંયોજન એટલે કે જોડાવું, સંયોજન એટલે કે જોડાવું. પણ એ સંયોજક પેશીની ચર્ચા આપણે ભાગ નંબર છ માં કરીશું. હવે પછી દરેક ભાગ માટે એક એક પેશી આપણે રાખતા જઈશું, એટલે જેથી તમને પણ બહુ કઠણ ના પડે, મજા આવે, જોવાની પણ મજા આવે. પણ દરેક વિદ્યાર્થીને ખાસ વિનંતી છે કે વિડીયો સંપૂર્ણ જોજો, તો જ દરેક પેશીના દરેક લાઇનમાં દરેક શબ્દમાં ખબર પડશે. બરાબર? આટલું જ કહીને આજ માટે રજા આપો. આવજો, નમસ્કાર.